હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ દસનું રિઝલ્ટ આવી ગયું છે, પરંતુ ઘણા વિદ્યાર્થીઓને કેટલા ટકા આવ્યા તે ખબર હોતી નથી. તો આજે આપણે આ વિડીયોમાં ટકાવારી કેવી રીતે કાઢવી તે આપણે શીખીશું. સૌપ્રથમ તમારી સામે આ રિઝલ્ટ આપેલું છે. તેમાં અહીંયા જે માર્ક છે તે એંસી માર્કમાંથી તમારે બોર્ડ એક્ઝામમાં જેટલા માર્ક આવેલા છે તે આપેલા છે. તેની બાજુમાં ઇન્ટરનલ માર્ક આપેલા છે, જે વીસ માર્ક તમારે સ્કૂલમાંથી આવેલા હોય છે તે હોય છે, અને બાજુમાં તે બંનેનો ટોટલ આપેલો છે. આમ બોર્ડ એક્ઝામના માર્ક અને ઇન્ટરનલ માર્ક બંનેના માર્ક થઈને તમારું સો માર્કમાંથી રિઝલ્ટ બનતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણા વિષય કુલ છ છે. તેમાં Gujarati, social science, science, English, Sanskrit અને બેઝિક મેથ્સ. તો આ છ વિષયના કુલ ટોટલ છસો માર્ક છે. તેમાંથી તમારે ટોટલ માર્ક પાંચસો ને એકતાલીસ આવ્યા છે, જે તમારે તમારા રિઝલ્ટમાં જોવાનું છે કે તમારે કેટલા આવ્યા છે. હવે આવેલા માર્કને સો વડે ગુણવા, એટલે કે પાંચસો એકતાલીસ ગુણ્યા સો, તો જવાબ આવશે ચોપન હજાર સો. હવે જે ટોટલ આવે તેને છસો વડે ભાગવાના છે, એટલે કે ચોપન હજાર સો ભાગ્યા છસો કરવાના છે. તે તમે કેલ્ક્યુલેટર અથવા તો જાતે પણ કરી શકો છો. તમે જોઈ શકો છો કે નેવું પોઈન્ટ સોળ એ ટકાવારી આવેલી છે. તો તમે તમારા માર્ક અનુસાર તમે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમારી ટકાવારી સરળ રીતે કાઢી શકો છો. તો મિત્રો, જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.